એના ઉપરથી મને નાની એવી વાત યાદ આવી કે એક ગામડા ગામની અંદર એક દાદા દાદી પોતાને ભગવાને આંખ નથી આપી, પ્રજ્ઞા ચક્ષુ છે, એટલે એક ગામમાં નીકળી અને રાડ નાખે છે કે અમને કોઈ ખાવાનું આપો, અમને કોઈ ખાવાનું આપો, અમે 2 દિવસના ભૂખ્યા છીએ. બરોબર સાંજનો સમય 7 વાગી ગયેલા છે. સૂર્યનારાયણ પોતાના ઘરે રનાદેને ઓરડે પહોંચી ગયા છે અને એક સારા મજાનું ઘર, સુશિક્ષિત ઘર, સંસ્કારી ઘર, એણે દાદા અને દાદીને કીધું કે આવો અમારી ઘેરે, અમે તમને જમવા આપશું. અને સાંજે સરસ મજાની ભોજનની થાળી તૈયાર કરી અને દાદાને દાદીને જમવા માટે આપ્યું. જમ્યા પછી સાંભળજો, આપણી સંસ્કૃતિમાં લખેલું છે કે કાઢેલા કાંટાનો ગણ ન ભૂલે એને માણસ કહેવાય. સાહેબ, એક જંગલમાં હેલા જાતા હોય અને આપણા પગમાં કોઈ એક કાંટો ખૂંચી ગયો હોય અને કદાચ કોઈએ કાઢી દીધો હોય ને, તો પણ આપણે એને યાદ રાખીએ છીએ. ત્યારે આ દાદા દાદીની જઠરાગ્નિની અંદર જે અગ્નિ હતી એ અગ્નિને શાંતિ મળી. એટલે દાદા દાદીએ કીધું કે એક કામ કરો, અમે કોઈનું મફતનું જમતા નથી, અમને કંઈક કામ આપો. વર્ષો પહેલાની વાત છે. એટલે પેલા ગરધણીએ કીધું, કરે તમે તો અંધ દાદા દાદી છો, તમને ભગવાને આંખો નથી આપી, અમે તમને શું કામ આપીએ? તો કે નહીં, કાંઈક કામ આપો. એટલે ગરધણીએ કીધું કે એક કામ કરો, અમારો એક જુદો ઓરડો છે, એમાં સરસ મજાનો એક ઘંટલો છે, આ ઘંટલાની અંદર અમે તમને એક પાલી બાજરો આપી દઈએ, તમને ઊંઘ ના આવે ત્યાં સુધી દળજો. કે કઈ વાંધો નહીં, તોય અમે તમારું ભોજન ખાધું છે ને, એટલે અમે એનું ઋણ ચૂકવી શકશું. એટલે જુદા ઓરડાની અંદર આ દાદા ને દાદી બે ગયા અને ઘરડર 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 ઘંટો ચાલુ કર્યો. ભાઈ, એ ઘંટલો ફરતો ગયો, ફરતો ગયો, ફરતો ગયો, ફરતો ગયો. રાતે 10 વાગ્યા, 11 વાગ્યા, 12 વાગ્યા, 1 વાગ્યા ને 2 વાગે દાદાએ સવાલ કર્યો, કેટલું કર્યું? અને ત્યારે દાદીમાએ કીધું કે તો હું તમને પૂછું છું કેટલું કર્યું? તો કે તું નથી ઓરતી? તો કે નહીં. તો કે તમે નથી ઓરતા? તો કે નહીં. ત્યારે દાદા દાદીને અફસોસ થયો, કરે આપણે તો આ 10 વાગ્યાથી 2 વાગ્યા સુધી જે ઘંટલો ઘરડર ઘરડર કર્યો એ તો ખાલી ઘંટલો ઘસાણો, એમાંથી કઈ બાજરો ન દરાણો. એમ કેરિયર કથાના પહેલા દિવસે અંકિતાબેન મુલાણીએ સરસ મજાની મને તમને કેરિયરની એબીસીડી કીધી. એ એબીસીડી ની અંદર મારા તમારા બાળકોનું એક જીવન નહીં પણ એની 7 પેઢીનું કેરિયર ઘડતર થઈ જાય આટલી જબરજસ્ત એબીસીડી જો આપણે ઘરે લઈને ગયા હોય તો આ દરણું દળાયેલું છે, નહીતર ખાલી ઘંટલો આપણે ઘરડર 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 ઘીસો છે. બીજા દિવસે કોઠા હુજનો જેને ખજાનો કહી શકાય એવા કનુભાઈ કરકર, કે જેની નીચે સાઈરામભાઈ દવે જેવા શિષ્યો આજ દુનિયા ગજાવી રહ્યા છે, એ કનુભાઈએ બહુ સરસ મજાની વાત કરી. એ કનુભાઈના કેરિયરના માર્ગદર્શનને જો આપણે ઘરે લઈ ગયા હોય તો સમજવાનું કે આપણે ઘંટલો ખોટો નથી ફેરવો. અને કાલ આજ દિન સુધી આપણે ઘણી બધી કથાઓ સાંભળી છે. દ્વાદશ સ્કંદ વ્યાસપીઠ ઉપરથી વ્યાસ ભગવાનની આ વાતો આપણે સાંભળી છે, પણ કાલે આપણા સરસ મજાના વક્તા એવા શૈલેષભાઈ સગપરિયાએ આપણા ભાગવતના દ્વાદશ સ્કંદ લીધા. પહેલો સ્કંદથી લઈ અને દ્વાદશ સ્કંદ સુધી આપણને શું કહેવા માંગે છે આ સ્કંદ, એની સરસ મજાની વાતો આપણને કાલે કહેવામાં આવી. એટલી જબરજસ્ત કાલની વાત હતી કે જો જીવનમાં ઉતારી લેવામાં આવે ને તો આમાંથી એક પણ બાળક પોતાના કેરિયરથી વંચિત ના રહે. અને એટલા માટે ઘણી વખત મને એમ થાય.